નમસ્કાર વિદ્યાર્થીઓ, ચેપ્ટર ચાર નો નેક્સ્ટ ટોપિક સદિશોના સરવાળા અને બાદબાકી. સદિશોના સરવાળા અને બાદબાકી કરવાની ઘણા બધા પ્રકારની રીતો છે. એમાં આજે આપણે જે રીતની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે રીત વિશે ચર્ચા કરવાના છીએ, એ ભૂમિતિ વડે સદિશોના સરવાળા અને બાદબાકી કરવાની રીત છે. ગ્રાફ પેપર ઉપર ભૂમિતિ વડે, એટલે કે સાધનો આપણા ફૂટપટ્ટી, સ્કેલ છે, કોણ માપક છે, આમની મદદથી આ પ્રક્રિયા થઈ શકે. સાદા કાગળ ઉપર પ્રક્રિયા કરવી થોડી અઘરી રહે. તો જોઈએ કે કઈ રીતે સરવાળા કરી શકાય, બાદબાકી કરી શકાય. તો આપણે જે અહીંયા જે રીતની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એને આલેખની રીત કહેવાય, ઇંગ્લિશમાં ગ્રાફિકલ મેથડ કહેવાય. તો ગ્રાફિકલ મેથડમાં પણ, આલેખની રીતમાં પણ બે પેટા પ્રકારો છે, બે રીત છે. એમાંની પેલી જે રીત છે એનું નામ છે ત્રિકોણની રીત, અર્થાત ત્રિકોણ વડે આપણે સરવાળા કરવાના છે. તો ત્રિકોણની રીતમાં સરવાળાની પ્રક્રિયા સમજવા માટે આપણે કોઈ પણ બે સદિશ ધારી લઈએ. ધારો કે એક સદિશ આપણને આ મુજબ આપેલો છે અને બીજો સદિશ આ મુજબ છે. આમને આપણે આપણી અનુકૂળતા મુજબ નામ આપી દઈએ. તો નામકરણ ધારો કે આપણે આ મુજબ કરીએ છીએ. આ છે એ સદિશ એ છે અને આ જે છે એ સદિશ બી છે. સદિશના બે છેડા અને બે છેડાને નામ શું આપીએ છીએ? તો કે બે છેડાને નામ આપણે આવું આપીએ છીએ. આ શું છે? શીર્ષ. શીર્ષને ઇંગ્લિશમાં કહેવાય એચ, હેડ. અને આ શું છે? પૂંછ, ટેલ. એવી જ રીતે એ માટે આ હેડ થશે અને એ માટે આ ટેલ થશે. ત્રિકોણની રીતમાં શું કરવાનું છે? જે સદિશ છે એ એ સદિશને આપણે હતો એમ જ અહીંયા દોરી નાખીએ. ચાલો, તો એ સદિશ આપણે હતો એ જ રીતે દોર્યો. આ સદિશ એ છે, સેમે સેમ આપણે દોરવાનો. એને જરાય પોતાની સ્થિતિમાંથી ત્રાંસો કરવાનો નથી, હોય એવી ને એવી જ રીતે દોરવાનો છે. પણ હવેનું નેક્સ્ટ સ્ટેપ છે એ રીતના પ્રકાર અલગ પાડે છે. આ શું છે? તો કે આ એની પૂંછ છે, ટેલ છે. આ ટેલ છે અને આ હેડ છે. તો ત્રિકોણની રીત એટલે શું? તો કે ત્રિકોણની રીતને જો મારે સાદી ભાષામાં સમજાવવી હોય ને, તો tail head tail head tail head tail head ક્રમિક લખતું જવાનું. અર્થાત પેલા સદિશનો હેડ આવ્યો ત્યાં બીજા સદિશની ટેલ એટલે પૂંછ આવી જોઈએ. આ સદિશ આને આ સ્થિતિમાં ક્યાં મૂકવાનો છે? આના હેડ ઉપર મૂકવાનો, જેમ છે એ સ્થિતિમાં. પણ એના હેડ પાસે બીની શું આવી જોઈએ? ટેલ. તો મૂકીએ. જો આ બી સદિશ થયો, બી સદિશ માટે આ હેડ છે અને આ બી સદિશ માટે ટેલ, એટલે ક્રમિક હેડ અને ટેલ આવે એ રીતે આપણે આ મૂકીએ. આ સદિશ બી થયો. ચાલો, સૌથી પહેલું બિંદુ શું થાય? તો કે ટેલ થાય અને સૌથી છેલ્લું બિંદુ એચ થાય. આવા ગમે તેટલા સદિશોને તમે ગોઠવી શકો. હું તો પહેલી વખત શીખડાવું એટલે મેં બે જ સદિશો લીધા, બેથી વધારે હોય તો પણ ગોઠવો. ક્રમિક ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, બધા સદિશો ગોઠવાઈ જાય એટલે સૌથી પહેલા સદિશની ટેલ અને સૌથી છેલ્લા સદિશનો હેડ. હેડ છે એ હેડ જ રહેશે અને ટેલ છે એ ટેલ જ રહેશે, અને એ બેયને જોડતો સદિશ દોરો એટલે એ આપણને મળશે પરિણામી સદિશ આર. તો અહીંયા જે આર મળ્યો એ શું છે? તો કે અહીંયા જે આર મળ્યો એ સદિશ એ અને સદિશ બી બંનેનો સરવાળો છે. પ્રથમ સદિશની પૂંછથી અહીંયા બીજો સદિશ, બે જ સદિશ છે એટલે પણ બોલાય અંતિમ છેલ્લામાં છેલ્લો સદિશ હોય એના હેડ શીર્ષ સુધી જે આપણે સદિશ દોરીએ ને એ પરિણામી સદિશ થઈ જશે. તમને એમ થાય સાહેબ બે જ સદિશો માટે તો આ સમજાવી દીધું, વધારે હોય તો હજુ એક ત્રીજો સદિશ આપણે લઈએ. ત્રીજો સદિશ હું અહીંયા લઉં છું, એને નામ આપું છું સી. સી સદિશને ગોઠવવો છે. ચાલો એ ગોઠવી દઈએ. આ એ હતો એમનેમ રાખ્યો, પછી બી હતો એમનેમ રાખીએ, અને ત્રીજો સદિશ સી છે ને, છે એમ જ અહીંયા મૂકી દઉં. ચાલો છે એમ જ અહીંયા મૂકી દીધો સી. તો શું થયું? તો કે આ પ્રથમ સદિશની પૂંછ ટેલ થી છેલ્લો સદિશ એના હેડ ત્યાં સુધીનો જો સદિશ દોરીએ, અહીંયા અંતિમ પરિણામી સદિશનો હેડ અને અહીંયા ટેલ, તો આ જે છે એ પરિણામી સદિશ થયો. અને આ કોનો પરિણામી સદિશ થયો? તો કે એ, બી અને સી. ત્રિકોણની રીતની અગત્યતા એ છે કે તમે ગમે તેટલી સંખ્યાના સદિશો અહીંયા સરવાળામાં લઈ શકો. એટલે આનો સૌથી અગત્યનો પોઈન્ટ થિયોરિટિકલ આપણને પૂછાય કેટલા સદિશોના સરવાળા શક્ય છે, તો અહીંયા લખી શકાય અસંખ્ય સદિશોનો સરવાળો એક સાથે થઈ શકે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, ગમે તેટલા સદિશો હોય બધાનો સરવાળો એક સાથે થઈ શકે. આ ત્રિકોણની રીતની અગત્યતા છે. ચાલો, સરવાળાની જેમ જ સરવાળા જેવી બીજી પ્રક્રિયા એટલે આપણે બાદબાકી ઉપર આવીએ. બાદબાકીમાં પણ એ જ રીતે એક નાનકડા ફેરફાર સાથે, તો અહીંયા આપણે સદિશો લઈ લઈએ. સદિશો બાદબાકીની રીતમાં સદિશ એ જે આપણે હમણાં લીધો હતો એ જ મુજબ આપણે સદિશ એ લઈએ. ચાલો, બીજો સદિશ આ છે બી. હવે અહીંયા બાદબાકીની રીતમાં એક નાનકડી બાબત આપણે જોવાની છે. હું અહીંયા લખું છું કે સદિશોનો ચાલો સરવાળો કેટલો થાય, તો કે R is equal to A plus B. હવે અહીં તો આપણે બાદબાકી કરવાની છે, તો જુઓ પ્લસ છે ને એની બદલે માઇનસ આવી જાય. આ તો બેઝિક બાબત છે જે મને તમને બધાને ખબર છે, પણ એમાં થોડીક ગોઠવણી કરું છું. એ આ માઇનસ છે ને એ બીને એકલાને આપી દઉં છું અને હવે અહીંયા પ્લસ નિશાની મૂકું છું. કાંઈ ફરક પડે ન પડે, પ્લસ માઇનસ માઇનસ જ થઈ જવાના છે. પણ શું કર્યું તો કે બાદબાકીની નિશાની હતી ને એને સરવાળાની નિશાની જેવી ગોઠવણી કરી, કારણ કે મૂળ નિયમ સરવાળાનો છે, એના ઉપરથી આપણે બાદબાકી બનાવીએ છીએ. તો અર્થાંત આપણે સરવાળો કોનો કરવાનો છે? માઇનસ બી સદિશનો કરવાનો છે. આ પ્લસ બી સદિશ છે, હોય એના કરતાં નિશાની ઊંધી થઈ જાય, અર્થાંત દિશા ઊંધી. તો આ પ્લસ બી હોય તો આને ઊંધો કરી નાખીએ એટલે માઇનસ બી આવે. તો ઊંધો કરવા માટે આપણે ગોઠવણી કરતા જઈએ. એ સદિશ છે એ જ મુજબ હું અહીંયા સદિશ એ લખ્યો. ચાલો, હવે તો આ સદિશને ઊંધો કરીએ. ઊંધો કરીએ એટલે જો જે બાજુ હતો એના કરતાં ઊંધો થઈ ગયો, માઇનસ બી, બરાબર છે. ચાલો હવે માઇનસ બીને તો કે આનું હેડ અહીંયા છે ને ત્યાં મૂકી દેવાનો, મૂકી દીધો. આ કયો સદિશ છે? આ માઇનસ બી છે. બસ એઝ it is પ્રક્રિયા. પ્રથમ સદિશની પૂંછ પરથી અંતિમ સદિશનું શીર્ષ, એને જોડતો સદિશ આ શું થઈ જશે? તો કે પરિણામી સદિશ આર. આર કોનો સરવાળો છે? તો કે એક સદિશ એ છે અને બીજા સદિશનું નામ માઇનસ બી છે, એટલે કે એ માઇનસ બી.
માત્ર જેને આપણે બાદ કરવો તો એને માઇનસ નિશાની વ્યક્તિગત આપી દીધી, એટલે એને દિશા ઊંધી કરી નાખી. તો આ થઈ ત્રિકોણની બાદબાકીની રીત. ચાલો, અહીંયા આપણે સદિશોના સરવાળા માટેની આલેખની રીતમાં પેલી રીત એટલે કે ટ્રાયેન્ગ્યુલર મેથડ, ત્રિકોણની રીત પૂર્ણ કરી. હવે આપણે બીજી રીત ઉપર જવાનું છે. બીજી રીતનું નામ છે સમાંતર બાજુ ચતુષ્કોણની રીત. સમાંતર બાજુ ચતુષ્કોણની રીતમાં પણ આપણે સરવાળો અને બાદબાકી બંને ધ્યાનમાં લેવાના છે. તો એના માટે આપણે સદિશો લેતા જઈએ. તો સરવાળા માટે સદિશ એ, આ છે સદિશ એ, બીજો સદિશ બી, એટલે આપણે જે લીધા હતા એના એ જ રાખ્યા છે. હવે તો કે પેલું સ્ટેપ એઝ it is, સદિશ એ જેમ છે એમ દર્શાવી દો. પણ હવે અહીંયાથી નાનકડો ફરક આવે છે. આ ટેલ છે અને હેડ છે, તો સદિશોના સરવાળા સમાંતર બાજુ ચતુષ્કોણની રીતે કરવાના હોય તો ટેલ સાથે ટેલને જ ગોઠવવાની છે, ટેલ સાથે ટેલને જ ગોઠવવાની છે. અર્થાત બી સદિશની ટેલ છે ને એને આપણે અહીંયા મૂકવાની છે. હવે બી સદિશ પૂંછડીએથી પકડીને અહીંયા મૂકી દો. ત્રિકોણની રીત હોય તો હેડ ઉપર મૂકીએ, સમાંતર બાજુ ચતુષ્કોણની રીત હોય તો ટેલ ઉપર. અહીંયા સદિશ બી મૂક્યો. હવે નામ શું છે? સમાંતર બાજુ. સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે કેટલી બાજુ હોય? ચાર બાજુ હોય. તો ચાર બાજુમાં બે બાજુ તો આ થઈ ગઈ, બાકીની બે બાજુ આપણે દોરવાની. એને સમાંતર હોય એવી બાજુ અહીંયા આપણે દોર નાખીએ, એવડી જ લંબાઈની અહીંયા દોર નાખી. બીને સમાંતર હોય એવી બાજુ અહીંયા આપણે દોર નાખી, એવી જ અહીંયા દોરી નાખી. એટલે બીને સમાંતર બાજુ અહીંયા એરો નહીં આવે, એરો અહીંયા આવશે. ચાલો, સમાંતર બાજુ ચતુષ્કોણ પૂર્ણ થયો. હવે એનો વિકર્ણ દોરવાનો. વિકર્ણ ક્યાંથી દોરવાનો? તો કે બંનેની પૂંછડી ક્યાં ભેગી કરી હતી ત્યાંથી, ત્યાંથી દોરીને અહીંયા સુધીનો વિકર્ણ દોરું એટલે એ મને પરિણામી સદિશ આપે, જ્યાં R is equal to A plus B. હવે તમને એમ થાય કે બે રીતના જવાબ સરખા હોય તો ત્રિકોણની રીતવાળો સદિશ આપણે બાજુમાં દોરીએ. જો પેલા સદિશ એની હેડ ઉપરથી બીજો સદિશ અને એને જોડીએ, છે ને બે સરખા જ લાગે છે ને? યસ, સરખા જ. હવે સરવાળામાં આપણે ત્રિકોણની રીતમાં ત્રીજો સદિશ ઉમેર્યો હતો. અહીંયા તમને ઈચ્છા થાય ત્રીજો સદિશ ઉમેરવો, ચાલો હું ઉમેરું. ત્રીજા સદિશ તરીકે હું અહીંયા ત્રીજો સદિશ ઉમેરું, આવો કંઈક હતો.
સી. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ કેવી રીતે બનાવશો? બને? શક્ય જ નથી. અર્થાત આની મર્યાદા શું છે? તો કે આ જે રીત છે એની મર્યાદા તો કે એક સાથે માત્ર બે જ સદિશો નો સરવાળો શક્ય છે. અસંખ્ય સદિશોનો સરવાળો સમાંતર બાજુ ચતુષ્કોણથી શક્ય છે, પણ એક સાથે કેટલા સદિશો લઈ શકાય? બે જ લઈ શકાય. ત્રિકોણની રીતમાં એક હારે એ બી સી ડી બધું લીધું હતું. હવે તમને એવો પ્રશ્ન થાય કે સાહેબ તમે એવું કીધું કે એક સાથે બે જ લઈ શકાય, પણ છતાંય અસંખ્ય સદિશોનો સરવાળો શક્ય છે, કઈ રીતે? તો જોઈએ. હવે આપણે આકૃતિ અલગ લઈએ અને જોઈએ કે કઈ રીતે આ શક્ય છે. ચાલો, હવે આ સ્થિતિ પ્રમાણે આ સદિશ એ, આ સદિશ બી, આ એ અને બી નો પરિણામી સદિશ આર થયો. ત્રીજો સદિશ હું ધારું છું કે ત્રીજો સદિશ હું જે લેવાનો છું એ ત્રીજો સદિશ આવો કંઈક છે. તો હવે ત્રીજો સદિશ ઉમેરવો હોય તો તો કે પેલા કોઈ પણ બે સદિશનો સરવાળો કરીને પરિણામી સદિશ આર મેળવ્યો, એ આર હું દોરી નાખું, જેવો છે એવો દોર્યો. હવે ત્રીજો સદિશ સી દોરું અને હવે સમાંતર બાજુ પૂર્ણ કરું અને એ સમાંતર બાજુ પૂર્ણ કરું એટલે પાછો પરિણામી સદિશ મળે, એને હું આર ડેસ્ક કહી દઉં. તો આર ડેસ્ક છે એ કોનો કોનો સરવાળો છે? તો કે આર પ્લસ સીનો. આર કોનો સરવાળો છે? તો કે એ પ્લસ બીનો વત્તા સી થયો. અર્થાંત એક સાથે બે ઉમેરી શકો, એ બેનું પરિણામ મળે ને ત્રીજામાં ઉમેરો, ત્રીજાનું પરિણામ મળે ને ચોથામાં ઉમેરો, એટલે કેટલી વખત પ્રક્રિયા પુનરાવર્તિત કરો તો શક્ય બને છે. જ્યારે ત્રિકોણમાં એક સાથે બધા સદિશોને દર્શાવી દો, સરવાળો થઈ જતો હતો. એટલે સમાંતર બાજુ ચતુષ્કોણ માટે આ વાક્ય બહુ યાદ રાખવા જેવું. અસંખ્ય સદિશોનો સરવાળો શક્ય છે પણ એક સાથે ન થઈ શકે, એક સાથે માત્ર બે જ સદિશોનો સરવાળો થઈ શકે. તો સરવાળા માટેની આ પ્રક્રિયા જોયા પછી સમાંતર બાજુ ચતુષ્કોણ માટે આપણે બાદબાકીની રીતની વાત કરીએ તો બાદબાકીની રીતમાં ફરી પાછા સદિશો, આ સદિશ છે એ, આ સદિશ છે બી. હમણાં આપણે જે લોજિકની વાત કરી હતી એને આપણે રિપીટ કરીએ. પરિણામી સદિશ શું થાય? તો કે એ માઇનસ બી બાદબાકી છે, પણ એની ગોઠવણી કેવી રીતે કરવાની છે? તો કે એ માઇનસ નિશાની બીને વ્યક્તિગત આપી દઉં, વચ્ચે પ્લસ મૂકી દઉં તો અર્થ તો એનો જ રહેવાનો. તો આ રીતે આપણે સરવાળો કરીશું. એટલે અહીંયા શું કર્યું? તો કે આપણે આ બી હતો ને, તો આ માઇનસ બી દોર્યો. ચાલો, હવે સદિશ એ જેમ છે એ સ્થિતિમાં આપણે દોર્યો. આ છે સદિશ એ, આ એની ટેલ છે, આ હેડ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો બીજો સદિશ એની ટેલ પર જ મૂકવાનો, એટલે માઇનસ બી વાળો સદિશ આપણે એની ટેલ પર મૂકીએ. આ થયું માઇનસ બી. હવે સમાંતર માટે ચાર બાજુ પૂર્ણ કરવી પડે, એટલે બેયને સમાંતર એક એક બાજુ દોર નાખીએ. આને સમાંતર અહીંયા દોરી, આને સમાંતર અહીંયા, અને વિકર્ણ દોરીએ. ટેલમાંથી ચાલુ કરીએ અને અહીંયા સુધીનો વિકર્ણ દોરીએ, એટલે આ જે સદિશ મળે છે એ આપણા માટે શું થઈ જશે? પરિણામી સદિશ. કોનો? તો કે એ માઇનસ બીનો. શું ત્રિકોણની રીતમાં પણ આ જ જવાબ મળતો તો જોઈએ. એ એને હેડ ઉપરથી લેતા, અહીંયા ટેલ ઉપરથી લીધું ને એને બદલે ત્રિકોણની રીતમાં હેડ ઉપરથી, અને પરિણામ દોરીએ, જો મળ્યો ને એ જ મુજબ. તો આ રીતે પરિણામી સદિશ મળી શકે. તો આલેખની મદદથી આપણે બે રીત, ત્રિકોણની રીત અને સમાંતર બાજુ ચતુષ્કોણની, આવી બે રીતો વડે આપણે સરવાળા કરી શકીએ. તો અહીંયા સદિશોના સરવાળા અને બાદબાકી માટે આપણે આલેખની રીત પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું. Thank you.